હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય vigyanની અંદર બીજું ચેપ્ટર વસ્તુઓના જૂથ બનાવવા, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો vigyan બીજું ચેપ્ટર વસ્તુઓના જૂથ બનાવવા. વિદ્યાર્થી મિત્રો, જે નવી આવૃત્તિ આપણી છે એ નવી આવૃત્તિ પ્રમાણે છે, બરોબર? જેથી તમને કેમ ખબર પડશે, ભાગ એકની અંદર આપવામાં આવેલા છે, તો અહીંયા પેજ નંબર બાણું પરથી તમને ખબર પડી જશે. તો લઈએ આપણે પ્રશ્ન એક. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ કયો છે? તો ગુલાબજાંબુ. કેમ? તો બાકી બધી દૂધની બનાવટ છે, દૂધની આઈટમ છે. નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય છે? લોખંડનો ભૂકો. મોટર કારનો આગળનો કાચ કેવો હોય છે? પારદર્શક, એટલે જ આપણે જોઈ શકીએ. નીચે આપેલા પદાર્થોનું લીસા અને ખરબચડા પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો લીસા પદાર્થોમાં ડોલ, મોબાઈલ ફોનનો ટફન ગ્લાસ, તાંબાનો તાર, સાયકલની ટ્યુબ, રકાબી વગેરે. ખરબચડા પદાર્થોમાં સાયકલનું ટાયર, રુદ્રાક્ષનો મણકો, ટુવાલ, સીતાફળ, ઈંટ વગેરે. નીચે આપેલા પદાર્થોનું સખત પદાર્થો અને નરમ પદાર્થોમાં વર્ગીકરણ કરો. સખત પદાર્થો લાકડું, પથ્થર, કાચ. નરમમાં રૂ, વાદળી, મીણબત્તી, બરાબર? વાદળી એટલે સ્પોન્જીલા જે આવે છે તે. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે ગણિત છે, સામાજિક vigyan છે, vigyan છે, ઇંગ્લિશ છે, આ બધા જ વિષયના વિડીયો જેમાં તમને શિક્ષક લાઈવ ભણાવે છે, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, આ બધાના વિડીયો પીડીએફ તમને ત્યાંથી મળી જશે. તો એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ, ઓકે, ઓપન કરશો એટલે પેજ ખુલે. એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર એડ કરો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, બરાબર? આમાં તમે સ્વાધ્યાયન પોથીની પીડીએફ જોતી તો મળી જશે. ધોરણમાં જઈને ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો.
ચલો, નીચેના શબ્દોની સમજ કરો. દ્રાવ્ય, તો કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય થઈ જાય છે અથવા તો ઓગળી જાય છે, તો આવા પદાર્થો પાણીમાં દ્રાવ્ય કહેવાય છે. જેમ કે ખાંડ છે, મીઠું છે, આ બધા પદાર્થ કેવા છે? પાણીમાં અદ્રાવ્ય. અદ્રાવ્ય, કેટલાક પદાર્થો પાણીમાં મિશ્રિત થતા નથી અને ઘણા સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદૃશ્ય થતા નથી, તો આવા પદાર્થોને અદ્રાવ્ય પદાર્થ કહેવાય, જેમ કે રેતી. પારભાષક, જે પદાર્થોની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં તેમને પારભાષક પદાર્થ કહેવાય. નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. પેલું, વેપારીઓ વેચાણ ટેબલ પર ચોકલેટો રાખવા માટે સ્ટીલની બરણી કરતા કાચની બરણી વાપરે છે તે ઘટના સમજાવો. તો ભાઈ કાચ છે એ પારદર્શક પદાર્થ છે, બરાબર? દુકાનોના કબાટના બરણી કાચના રાખવાથી કબાટમાં રાખેલો માલ કે વસ્તુઓ કબાટ ખોલ્યા વિના જોઈ શકાય છે. આથી દુકાનદાર ગ્રાહકે માંગેલ વસ્તુ સરળતાથી આપી શકે છે, બરાબર? મિત્રો એ કબાટની જગ્યાએ આપણે શું લખી શકાય? કાચની બરણી, બરાબર? તો આ જે કાચની બરણી છે એમાં રાખેલો માલ છે એ ચોકલેટ છે એ સરળતાથી જોઈ શકાય છે, બરાબર? કે ભાઈ કયા પ્રકારની ચોકલેટ છે, ખ્યાલ આવે છે? ઓકે. સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય. આ વિધાન સમજાવો. કારણ કે હવા જુદા જુદા વાયુઓનું મિશ્રણ છે. હવા પારદર્શક ન હોવાથી કોઈ પણ વસ્તુને જોઈ શકીએ છીએ. હવામાં oxygen, hydrogen, carbon dioxide, nitrogen વગેરે જેવા વાયુઓ હોવા છતાં આપણે જોઈ શકીએ છીએ. માટે સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે હવા, ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય. ચલો, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, તમારી આસપાસ જોવા મળતા કોઈ પણ બે પદાર્થના નામ લખી તેના ચાર ચાર ગુણધર્મો લખો. જેમ કે પદાર્થ તરીકે પાણી, એના ગુણધર્મો, તે પ્રવાહી અને ઘન સ્વરૂપે હોય છે, બરાબર? ક્યાંક પાણીનો બરફ થઈ ગયો હોય ને એટલે ઘન સ્વરૂપે. તે રંગવિહીન છે, ગંધવિહીન છે અને તે પારદર્શક છે. હવા, તે વાયુ સ્વરૂપે હોય છે, તે રંગવિહીન છે, ગંધવિહીન છે અને પારદર્શક છે. તફાવત આપો પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો પારદર્શક, તેમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય છે, તેમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. બીજું, કાચ અને પાણી પારદર્શક પદાર્થો છે, પુઠ્ઠું અને દિવાલ અપારદર્શક પદાર્થો છે. ત્યાર પછી બારમું, આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. તો કે ભાઈ વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. દાખલા તરીકે દુકાનદાર અલગ અલગ પ્રકારની વસ્તુઓને અલગ અલગ વિભાગો અથવા તો એના ઘોડામાં મૂકે છે, જેથી કોઈ ગ્રાહક વસ્તુ માંગે કે તરત જ તેને આપી શકાય. આગળ, પાણી, તેલ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જાય તેવા પાંચ પદાર્થોના ઉદાહરણ આપો. લોખંડનો ટુકડો, કાચ, ખીલ્લી, પથ્થર અને ઈંટ.
ત્યાર પછી ગરિમા બજારમાંથી ખાવા લાયક વસ્તુઓ ખરીદે છે. આ વસ્તુઓ પાણીમાં ઓગળે તેવી હોય તો તેણે બજારમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદી હોઈ શકે? આઈસ્ક્રીમ, કેન્ડી અથવા તો તેણે ખાંડમાંથી બનાવેલી વસ્તુ લીધી હશે, બરાબર, કે જે પાણીમાંથી ઓગળે, અથવા તો મીઠું. પણ એ ખાવા લાયક છે એટલે ખાવા લાયકની વાત કરવાની છે. કોઈ પણ બે પદાર્થો લઈ તેમના ચાર સમાન ગુણધર્મોને ચાર ભિન્ન ગુણધર્મો લખો. જે કે ખાંડ અને બીજું ચોકનો ભૂકો. ચલો, સમાન ગુણધર્મો, બંને સફેદ રંગના છે, બંને ઘન સ્વરૂપમાં જોવા મળે છે, બંને પાણીમાં ડૂબે છે, બંને અપારદર્શક છે. હવે ભિન્ન ગુણધર્મો, ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, ચોકનો ભૂકો પાણીમાં અદ્રાવ્ય છે. ખાંડને ખાવામાં ઉપયોગમાં લેવામાં આવે છે અને ચોકને લખવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. સોળમું, તમારા ઘરમાં મળી આવતા પદાર્થો, વસ્તુઓને પારદર્શક, અપારદર્શક, પારભાષકમાં વર્ગીકરણ કરો. તો પારદર્શક પાણી, હવા, ચશ્માનો કાચ. અપારદર્શક લાકડું, લોખંડ, દિવાલ, ઈંટ, પથ્થર. પારભાષક ડહોળું પાણી, દૂધિયો કાચ અને ધુમ્મસ. પાણીને શા માટે સાર્વત્રિક દ્રાવક કહે છે? તો પાણીમાં પદાર્થો ઓગળતા હોવાથી પાણીને સાર્વત્રિક દ્રાવક કહે છે. પાણી ઘણા બધા પદાર્થોને પોતાનામાં જ દ્રાવ્ય કરતું હોવાથી સાર્વત્રિક દ્રાવક કહે છે. તમે કેવી રીતે કહી શકો કે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે લાકડાનો વહેર, વહેર એટલે ભૂકો, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં અદ્રાવ્ય છે? તો મિત્રો, જ્યારે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં નાખતા તે ઓગળી જઈ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, માટે તે દ્રાવ્ય છે. જ્યારે લાકડાનો વહેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં ઓગળી જતા નથી, એટલે કે અદૃશ્ય થતા નથી, માટે અદ્રાવ્ય છે. વસ્તુઓના જૂથ બનાવવા આ પ્રકરણને અનુલક્ષીને તમારી શાળામાં થયેલી પ્રવૃત્તિ, પ્રોજેક્ટ વિશે માહિતી આપો. તો અમે શાળામાંથી વસ્તુઓ મેળવી તેને ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપમાં ઉપરાંત લોખંડ, પ્લાસ્ટિક, રબર વગેરે જેવા વિભાગમાં વર્ગીકરણ કરેલ છે. બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન થયું. આવી રીતે તમારે સ્વાધ્યાયનું સોલ્યુશન જોતું હોય કે સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોતી હોય તો આપણી એપ્લિકેશનનો આજે જ સંપર્ક કરો, મીન્સ કે આજે જ ડાઉનલોડ કરી લો, બરાબર. અને તમારે બીજા જ વિડીયો જોવા હોય તો પણ તમે એમાંથી જઈને જોઈ શકશો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.